Audio Jungle. Audio Jungle.
વિસનગરમાં હરિજન કેળવણી મંડળ રેલવે સ્ટેશનને માલ ગોડાઉન પાસે આવેલી સંસ્થાની જમીન ટ્રસ્ટીઓએ અને સમાજના અન્ય નવ આગેવાનોએ બારોબાર વેચી મારેલ હતી અને એ વાતની જાણ અમોને થતાં પરમાર રોહિતકુમાર બાબુભાઈ પાલડીએ અરજી કરેલી છે. અરજી નંબર સોળ બે હજાર એકત્રીસ બાબતે અહેવાલ નંબર ત્યાસી જીરો બે બે હજાર ચોવીસ બાબતે હુકમ થયેલી તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ મહેસાણાના મદદનીશ કમિશનર શ્રી નિરીક્ષક કે વિસનગર કોર્ટમાં ફરિયાદ દાખલ કરેલ છે.
તમારું નામ સાહેબ?
પરમાર રોહિતકુમાર બાબુભાઈ, ગામ પાલડી.
આ તમારા જે પાછળ જે સંસ્થા છે એ આવાવાર ખાતા પડી છે, એનું પાછળનું કારણ શું?
તેનું પાછળનું કારણ આ સંસ્થાના જે પ્રમુખ હતા, જે તે વખત સંસ્થા બનાવી તે પહેલાંના જે સમાજના હતા, એના પછી બબલદાસ ચાવડા, તેમને આ સંસ્થા ઉપર જ્યારથી પ્રમુખ બન્યા તો ગેરકાયદેસર કબજો કરેલો હ. અને એ બાદ બે હજાર અગિયારની સાલમાં સંસ્થા બંધ કરી, બે હજારની સાલમાં બંધ કરી, બે હજાર તેરની સાલમાં સંસ્થા વેચવાની કાર્યવાહી ચાલુ કરી. એટલે એ સંસ્થા વેચવાના જે જમીન લેવાવાળી પાર્ટી જોડેથી પૈસા લીધા. એ બાદ સમાજના જાણ થતાં સમાજે ચેરિટીમાં વિરોધ કર્યો તો બબલદાસે બે હજાર તેરમાં જમીન વેચવાની જે અરજી કરી હતી એ અરજીનો ઓર્ડર ના આવે પહેલાં સંસ્થાના જમીન લેવા પાર્ટી જોડેથી પૈસા લીધેલા. એ પૈસા બાદ બે હજાર ચૌદમાં જે તેરમાં સમાજને જે વિરોધ નોંધાયો હતો એ સમાજના માણસોએ ચેરિટી કમિશનરમાં સોગંદનામું કરી આપ્યું કે આ જમીન વેચવામાં અમને કોઈ વાંધો નથી, આ પૈસા પાંચ વર્ષ માટે ફિક્સ ડિપોઝિટ કરવી. તો બે હજાર ચૌદમાં જે જમીન વેચવાના ત્રણ કરોડ એકોતેર લાખ એની આજ ફિક્સ ડિપોઝિટ કરી નથી આજ દિન સુધી. પછી બે હજાર એકવીસની સાલમાં અમે અરજી કરી આ સંસ્થા વિરુદ્ધ, તો એ અરજી કર્યા બાદ આ બે હજાર ચોવીસમાં ચોવીસ સાત બે હજાર ચોવીસે ઓર્ડર આવ્યો એમના ઉપર ફોજદારી ગુનો નોંધવાનો.
હાલ આ સંસ્થાની ખાતામાં કેટલા પૈસા આવશે?
હાલ આ સંસ્થાની ખાતામાં જે ડિપોઝિટ બે હજાર ચૌદની સાલમાં કરાવવાની હતી ત્રણ એકોતેર, એ અત્યારે કરાયેલ નથી. બે હજાર બાવીસમાં કરાઈ, ઓડિટ રિપોર્ટ કરાઈ અને ચોવીસમાં ડિપોઝિટ કરાઈ. એટલે તે વખત સંસ્થાના ઓડિટ રિપોર્ટમાં એમને ચાર કરોડ અડસઠ બતાવ્યા હતા, એની જગ્યાએ ચાર કરોડ અડસઠની ડિપોઝિટ ના કરીને ત્રણ એકોતેરની જ કરી છે. અને હાલ ત્રણ કરોડ એકોતેરની ડિપોઝિટ કરાયેલી સંસ્થાની પડી છે અંદર. હવે ચેરિટી કોર્ટમાં એમને બતાવ્યું છે એ બધું, અને હાલ એમના ઉપર ફોજદારી ગુનાનો ઓર્ડર આવેલો છે. અને આ સંસ્થા વેચવામાં સમાજના જે સાત આગેવાનો હતા તેમને સમાજ અંગાત છેતરપિંડી કરીને જમીન વેચવાની પરમિશન અપાઈ દીધેલી છે.
તમે તંત્રથી શું આશા માંગો છો?
તંત્રથી અમે આશા માગીએ કે આ સમાજનો, આ સંસ્થાનો નિકાલ થઈ જાય અને આ સમાજ, આ સંસ્થા ચાલુ થાય સમાજના બાળકોના શિક્ષણ માટે, એ આશય તંત્ર જોડી છે અમારી.
મને યાદ નહીં, બાબુ કાકા ને રહ્યા.
ના ના, એટલે હા, તો આપણે નહીં, આમાં કાંતિ કાકા, હર્ષદભાઈ, બધા થોડું થોડું બોલવાનું.
એ જ બધું આપણે એક જ કહેવાનું.
હું એકલો ના બોલું, તમારે બધાને હવે બોલવાનું.
આઈ જાઓ, આઈ જાઓ.
આમાં કેવું, હીરો બધાનું બનવાનું, એક જ હીરો નહીં રાખવાનો.
હા, હીરો મારે એકલા નહીં તો માને માર પડે તો કોઈ છોડાવવા ના ભાઈ.
ના ના, એક જ
એક તો
માર તો કોઈ ના પડે.
કહેવાનું. આ સંસ્થાનો વિકાસ.
હા યાર, આપણે પહોંચી ના.